હેલો ફેમિલી, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું નવા વ્લોગ વિડીયોમાં. આપણે આવી ગયા ભાડલા ગેલ માતાના મંદિરે. જો વિડીયોમાં બન્યા રહીજો, જે આપણે ઘણી જગ્યાએ જવાનું હોય, બરોબર. આ ભાડલા કરી લ્યો ગેલ માતાજીના દર્શન. અંદર તો અલાઉડ નથી વિડીયો શૂટિંગ, બહારથી કરી લ્યો. જય ગેલ માતાજી. હાલો બન્યા રહીજો વિડીયોમાં આગળ. તો મિત્રો આવી ગયા કડુકા ભાડલાથી. જો બાયણેથી દર્શન કરી લ્યો, અંદર વિડીયો શૂટિંગ અલાઉડ નથી. જો આવી ગયા કડુકા, અંદરથી દર્શન કરી લ્યો જો બાયણેથી. ચલો મિત્ર આગળ જઈને મળીએ, વિડીયોમાં બન્યા રહીજો, આગળ જઈને મળીએ. હાલો ચા પીવા. ભાઈ અમારે ને આ ચા પીવે જો, ફૂલ ચાનો રસિયો હે હો. આ જો પીઓ તમે તમારે પીઓ. હાલો મિત્રો બોટાદમાં જમવા બેસી ગયા હે. જો હું આવી ગયો ભાઈ, તમારા શાક કયું હોય?
કાજુ ગાંઠિયા,
કાજુ ગાંઠિયા, રીંગણાનો ઓરો, ઢોકરી, આખી ડુંગળી, છાશ, પાપડ.
ગોર ગોર.
જય મોગલ કૃપા રેસ્ટોરન્ટ હો. બોટાદમાં ગમે એને આવીને પૂછશો જય મોગલ કૃપા રેસ્ટોરન્ટ, કાંઈ ઘટે નહીં. જો હાલો આવી જાઓ જમવા.
કરલો કરો નંબર.
મસ્ત મીઠી છાશ છે હો. જો અમારા ભાઈ રાજુભાઈ, ભાવેશભાઈ, હર્ષદભાઈ. હાલો મિત્રો જમી લઈએ હવે. હાલો ફેમિલી આવી ગયા બરવાળા મંગલપુર ધામ મેલડી માતાના મંદિરે, તાલુકો બરવાળા, જિલ્લો બોટાદ. જો હમણાં તમને માતાજીના દર્શન કરાવી દઉં. જોઈ લ્યો, જય મેલડીમાં.
હા, મેલડી માતાનું મંદિર, બરવાળા તાલુકો, ઢોરાવાળા મેલડી માતાજી. આવી ગયા દર્શન કરવા. જો અહીંયા આવી ગયા દર્શન કરવા. માતાજીનું વિશાળ મંદિર છે, જો આવડું મોટું. જય મા મેલડી માતા. ઓ માતાજી રક્ષા કરજો. છે મેલડી માનું મંદિર. જય ઢોરાવાળા માં મેલડી માતા. બન્યા રહીજો વિડીયોમાં મિત્રો. હાલો મિત્રો, અહીંથી દર્શન કરીને જાય છે સીધા સાળંગપુર દાદાના દર્શન. અહીંથી થાય છે વીસ કિલોમીટર, બોટાદ જિલ્લા. જાય આપણે સાળંગપુર દાદાના દર્શને. શક્ય હશે તો દર્શન કરાવીશ મિત્રો, બન્યા રહીજો વિડીયોમાં. તો મેલડી માનું મંદિર ધામ જોઈ લ્યો તમે એકવાર, એકવાર દર્શન કરવા આવજો મિત્રો. જો
બે વાર
સાક્ષાત મારી મેલડીમાં બેઠા હે.
છોકરા નક્કી
ભૂંગલપુર ધામ, તાલુકો બરવાળા.
ન કરતા કેમ તમે એ વાત એની કહી દીધું
સાળંગપુરથી માત્ર વીસ કિલોમીટર થાય એમાં.
કરો એવી મુકાયું એવી રીતે બે વાર.
બન્યા રહેજો વિડીયોમાં. હાલો ફેમિલી, આવી ગયા સાળંગપુર ધામમાં કષ્ટભંજન દાદાના દરબારમાં. જો રાતના સાડા અગિયાર પોણા બાર થવા આવ્યા છે. જો શક્ય હશે તો સવારે દર્શન કરાવીશ મિત્રો, બન્યા રહીજો વિડીયોમાં. સવારે તમને દર્શન કરાવીશ શક્ય હશે તો. આવી ગયા સાળંગપુર ધામમાં. જો બન્યા રહેજો વિડીયોમાં, સવારે તમને દર્શન કરાવીશ મિત્રો, શક્ય હશે તો. હેલો, આવી ગયા રૂમમાં. હર્ષદભાઈ ક્યાં હલવાઈ ગયા હતા?
કૂતરું આવે છે.
કૂતરું વાંહે ગયું એટલે કૂતરું બોલે એવું હતું નહીં હો ભાઈ. જો મિત્રો રૂમે આવી ગયા છે, જોઈ લ્યો.
આવો કાંઈક છે સાળંગપુર દાદાના ધામમાં. હોટલના રૂમમાં આવી ગયા.
ભગવાન થઈ ગયા
ભાઈ, શું તમારા હોટલનું નામ કહી દો?
સૂર્યદીપ.
સૂર્યદીપ હોટલ, સાળંગપુર દાદાના ધામમાં સૂર્યદીપ હોટલે આપણે આવી ગયા. હાલો મિત્રો, આવી ગયા સાળંગપુર દાદાના મંદિરે. જો લાઈન જો, સવારમાં પોણા છ થયા હે. જો ટ્રાફિક જોવો એકવાર. જય કષ્ટભંજન દાદા, જય સાળંગપુર વાળા દાદા. હાલો મિત્રો, તમને થાય તો દર્શન કરાવી શકીએ હશે તો.
હવે નાસ્તા
મિત્રો, લાઈનમાં ઊભા રહી ગયા છે. જો
ત્યાં હવાર ક્યાં હવાર?
આટલી બધી લાઈન હે.
તો હવે આપણે મમરા ખાવા ન ગયું, મમરા ખાધા ખબર? મમરા ચા એવું
દાદાના દર્શન.
ખમણ ખમણ તો
ખમણ નહોતું, ખાલી.
જય સાળંગપુર વાળા દાદા. જો મિત્રો, લાઈનમાં ઊભા રહી ગયા છે. આવી ગયા મંદિરની અંદર. જય હો દાદા, જય હો. જો મિત્રો, કરી લ્યો દર્શન દાદાના. હલો મિત્રો, દર્શન કરીને થઈ ગયા કમ્પ્લેટ. જો અહીંયા આવી ગયા શ્રીફળ વધેરવા રાજુ બાપુ. હા, અવરું કેમ જોઈએ ભાઈ? જો હનુમાન બાપાની ગદા હે.
આમાં આમાં આમાં
અહીંયા શ્રીફળ હમણાં આવશે મિત્રો. જો આવ્યું, આવ્યું ને? જય કષ્ટભંજન દાદા, જય હો સાળંગપુર વાળા, જય સાળંગપુર. જો મિત્રો, જય કષ્ટભંજન લખવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી લખવાનું ભૂલતા નહીં. હાલો મિત્રો, બન્યા રહીજો વિડીયોમાં. જોઈ લ્યો મિત્રો, દાદાની મૂર્તિના દર્શન કરી લ્યો. જય કષ્ટભંજન દાદા, જય સાળંગપુર વાળા દાદા. જોઈ લ્યો, નીકળી ગયા બહાર મિત્રો, જાય છે ગાડીએ. તો નકરું પાર્કિંગમાં ગાડીઓ જ છે, જોઈ લ્યો. હાલો મિત્રો, જાય છે બારે, બન્યા રહીજો વિડીયોમાં. હાલો મિત્રો, ગરમા ગરમ ખમણ ફાફડા ખાવા પૂગી ગયા છે. કેવું ભાઈ આપણે પાળિયાદ, પાળિયાદમાં જો લાઈવ ખાણું ચાલુ છે. અમે લોકો ખાઈ રહ્યા છે ગાંઠિયાના ખમણ. આવી જાય હે, જો ચાલુ કરી દો હવે ખાવાનું. હાલો હાલો મિત્રો, આવી ગયા બહારથી ઘરે. અમે ક્યાં ગયા હતા તમને ખબર જ હશે, વિડીયો જોયો હશે તો. ગેલ માતાના મંદિરે બાટલાથી આપણે કડુકા ધામ ખેતલિયા બાપાના મંદિરે ગયા હતા. ત્યાંથી મેલડી માતાના મંદિરે ગયા હતા, સાળંગપુર ગયા હતા. ત્યાંથી અત્યારે આવી ગયા છે ઘરે. તો ઘરે છો ભાઈ સંગ રમી રહ્યા છે અહીંયા. ત્યાં કહી દે લાઈક કરવાનું. હાલો ભાઈ, હા એમ લાઈક કરી દેજો અમારો વિડીયો ગમ્યો હતો. આ ભાઈ અમારે બે ગયા છે.
હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો પૂગી ગયા ઘરે મારા પપ્પા.
જો ઘરે પૂગીને મિત્રો, મારો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. કોમેન્ટમાં ખાસ કરીને જય માતાજી લખવાનું ભૂલતા નહીં વ્લોગ જોયો હોય તો. મળીએ નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.